to be નાં રૂપો. અંગ્રેજી ભાષામાં સામાન્ય વાતચીત દરમિયાન to be હોવું ના રૂપોનો મહત્તમ ઉપયોગ થાય છે, જેમાં વર્તમાન કાળ પ્રેઝન્ટ ટેન્સ માટે am is are, ભૂતકાળ પાસ્ટ ટેન્સ માટે વોઝ વેર, ભવિષ્યકાળ ફ્યુચર ટેન્સ માટે will shall વપરાય છે. જો કે શેલનો ઉપયોગ ઓછો જોવા મળે છે. પ્રેઝન્ટ ટેન્સ વર્તમાન કાળ. આઈ એમ હું છું. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર પ્રથમ પુરુષ એકવચન. You are તું છે. સેકન્ડ પર્સન સિંગ્યુલર બીજો પુરુષ એકવચન. He is તે છે. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન પુલ્લિંગ માટે. She is તેણી છે. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન સ્ત્રીલિંગ માટે. It is તે છે. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન નપુંસકલિંગ માટે. We are અમે છીએ. ફર્સ્ટ પર્સન પ્લુરલ પ્રથમ પુરુષ બહુવચન. You are તમે છો. સેકન્ડ પર્સન પ્લુરલ બીજો પુરુષ બહુવચન. They are તેઓ છે. થર્ડ પર્સન પ્લુરલ ત્રીજો પુરુષ બહુવચન. હવે આપણે પાસ્ટ ટેન્સની માહિતી લઈએ. I was હું હતી કે હતો. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર પ્રથમ પુરુષ એકવચન. You were તું હતી કે હતો. સેકન્ડ પર્સન સિંગ્યુલર બીજો પુરુષ એકવચન. He was તે હતો. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન પુલ્લિંગ માટે. She was તેણી હતી. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન સ્ત્રીલિંગ માટે. It was તે હતું. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન નપુંસકલિંગ માટે. વી વર અમે હતા. ફર્સ્ટ પર્સન પ્લુરલ પ્રથમ પુરુષ બહુવચન. You were તમે હતા. સેકન્ડ પર્સન પ્લુરલ બીજો પુરુષ બહુવચન. They were તેઓ હતા. થર્ડ પર્સન પ્લુરલ ત્રીજો પુરુષ બહુવચન. Future tense. I will be હું હોઈશ. ફર્સ્ટ પર્સન સિંગ્યુલર પ્રથમ પુરુષ એકવચન. You will be તું હોઈશ. સેકન્ડ પર્સન સિંગ્યુલર બીજો પુરુષ એકવચન.
He will be તે હશે. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન પુલ્લિંગ માટે. She will be તેણી હશે. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન સ્ત્રીલિંગ માટે. It will be તે હશે. થર્ડ પર્સન સિંગ્યુલર ત્રીજો પુરુષ એકવચન નપુંસકલિંગ. We will be અમે હોઈશું. ફર્સ્ટ પર્સન પ્લુરલ પ્રથમ પુરુષ બહુવચન. You will be તમે હશો. સેકન્ડ પર્સન પ્લુરલ બીજો પુરુષ બહુવચન. They will be તેઓ હશે. થર્ડ પર્સન પ્લુરલ ત્રીજો પુરુષ બહુવચન. વાક્ય રચના Examples Present tense I am a student. You are a teacher. He is a boy. She is a girl. It is an animal. We are students. You are teachers. They are boys. They are girls. They are animals. Past tense I was a student. You were a teacher. He was a farmer. She was a lawyer. It was a table. They were students. You were teachers. They were farmers. They were lawyers. They were fruits. Future tense I will be a student. You will be a teacher. He will be a farmer. She will be a lawyer. It will be a fountain. We will be students. You will be teachers. They will be farmers. They will be lawyers. They will be fountains. વિદ્યાર્થી મિત્રો, હવે આવા બીજા વાક્યો આપ જાતે બનાવશો ને? Thank you.